જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે દાલ ફ્રાય અને જીરા રાઈસ. એટલે આપણે ગયા હતા ગામમાં, આ ડુંગળી મરચ લઈને આવ્યા છીએ, ટોમેટો મરચાં કોથમીર અને બીજા ભાઈઓ પહોંચી જાય લોકેશન ઉપર. દાળ વઘારવા માટેનો સામાન હું લઈને જઉં છું અને લ્યો હળો તમને હવે બતાવું લોકેશન આપણું. હું રમતું તું? હા, કેટલા આવ્યું કામકાજ?
ચાલુ જ છે.
આવું બનાવ્યું?
આ તુવેરની દાળ બાફા મેલી હતી.
બાફી.
હા, કમ્પ્લીટ થઈ ગઈ ને તમે કેટલી આમ પેલું કર્યું છે.
એટલે આ ગોમમાં જોતો ગોતી ગોતી બધું લાવ્યું યાર.
તે ગોતવા રહ્યા ને તો હવે એક કામ કરો, એ જઈને કટિંગ બટિંગ કરાઈ અને ફટાફટ લઈને આવો.
હા હા હા, એવું છે એમ ને?
જો આ તો કમ્પ્લીટ બફાઈ ગઈ હે.
હમ હા,
હું તેલ બેલ ગરમ કરી અને કમ્પ્લીટ રાખું વંકારનો સામાન બામાન, અને તમે એનું કમ્પ્લીટ કટિંગ કરીને લઈને આવતા રહો.
અને આપણે શું બનાવવાનું તમને ખબર ને?
પેલું શું કહેવાય, પેલા રાઈસ કોક કઈ ને, જીરા રાઈસ અને દાલ ફ્રાય એ બનાવવાનું મને ખબર હે.
હા, જીરા રાઈસ. હા હા હા, હું આ બધું કટિંગ કરાવતો, બરોબર?
કમ્પ્લીટ કટિંગ કરીને લાવો, હું એક તેલ બેલ ગરમ કરવાનું, કમ્પ્લીટ મસાલા બસાલા બધું કમ્પ્લીટ કરીને રાખું.
સારું હટો.
મેલો તો અમે તો તાપના એક તો ભૂચારી આવે ને પેલું પેલું કરે મંદી પડ્યા. હા ભાઈ, હા હા ભાઈ ભાઈ
લે યાર, તમે તો બરોબર કાઢો લે.
મજા આવી ને?
હા, શું કહો? આ બાઈક બાઈક હવે ચલા આવી રહ્યા કામકાજ.
આ ભૂખના મારે રઘવાયા જ્યાં લાગી યાર.
ભૂખ તો યાર કઈ નહીં લાગતી.
અમારું કોમકા તમે લઈને આવો પછી અમે વાઢે ને
ટાઈમ પણ બહુ થઈ ગયો તો લ્યો આ મરચો.
ટાઈમ તો થાય આ એટલો મગજ જાય, બીજું કોઈ નહીં.
કોક તો યાર તાર ટાઈમ પાસ તો કરવો કે યાર,
ના ના, વાત સાચી યાર. કેવી મજા આવી ગઈ પણ કહો.
મજા ના આવી યાર. આખો તો જો આવ્યો ગયો.
હા, આમ ગામના પબ્લિક વિચાર કરી કે આ શું કરી લે
આ ટોમેટા વાઢો બેઠા બેઠા.
ના યાર, લ મૂકે જે વાંધો ચક્કુમ દે, હું આ મસાલા આખા કરી દઉં.
એવું છે એમ? ટોમેટો તો બધા વાટ દઉં ને?
આવું વાઢ દો, મોટો મોટો જ રાખજો.
હા હા ભાઈ, લે આ કોથમીર તમે હમી કરજો, બરોબર?
હા, પત્તા જેના કરું થોડો
હા કરો.
બે ટુકડા કરી દઉં કેવું, આખું નાખું મોઢામાં આવે તો પાવું.
હેડો ખેડો, તેલે ગરમ થઈ ગયું, શું કરો?
આ આવી ગયું લ્યો ભાઈ, રમતું ડોહાઈ યાર.
અને હું આમ આવતા રહો, ઈ ચોય કણ વચ્ચે બેસ્યો.
અલે આ હું વળી કોઈ બરોબર હતો યાર.
લાવો હડો, પેલી થાળી લાવો,
આ મારા ઈટ લેવી પડશે.
પેલી થાળી લાવો હડો.
રાગે રાગે બળાવતા નહીં ભાઈ.
નાખો જીરું નાખો.
આ જીરું બરોબર.
પેલો મસાલો, આખો મસાલો હવે લાવો.
આખા મસાલામાં તજ છે, લવિંગ છે, મરચાં છે અને પત્તર છે. તમારો પત્તર એટલો પા.
હા,
હા,
નાખો ટોમેટો હવે.
લ્યો આ ટોમેટો. ગરમ આ મરચ.
લીલો મરચ.
હા, સ્વાદેલો હતો.
હા,
અને આ મીઠો લીમડો.
ઓહો, આ ઝાડ ને ઝાડ લાયા હો.
આના આપણા ઘરનો છે યાર. હવે નાખું કો.
હવે પેલી દાળ લાવો, આપણે બાફીને મેલી હતી ને તુવેરની દાળ.
હા લ્યો
આસ્તે આસ્તે રેડજો.
એડું.
હવે રેડો. અને કાચા ગોટા એમ જ રાખ્યા.
હા બરોબર.
મેલો, લાવો પેલી ચમચી આલો હેડો. મસાલા નહીં નાખે તો સ્મેલ આબા મંડી. હું નાખવાનું ખબર ને તમને?
હા કો, આ કાઢ્યું.
તમને નહીં ખબર?
આ ગરમ મસાલો છે.
મિત્રોને બતાવી બતાવી નાખો. મરચું નાખો.
આ પેલું મરચું નાખું બરોબર.
હા,
આ મરચું,
તીખું ના થાય ને માપનું આપણે ખાઈ કીએ એવું.
હા બરોબર, કાશ્મીરી મરચું.
હળદર નાખો,
આ હળદર,
ધોણા જીરું નાખો
આ ધોણા જીરું,
અને થોડો ગરમ મસાલો નાખી દો. આખા નાખ્યા એટલે માપનો હારો, ન પછી બહુ તીખું થઈ જાય.
આ દળેલો ગરમ મસાલો છે બરોબર.
હા, અને પેલું મને મેઠું હાલ દો, એ તો હું નાખું.
હા એ વાત તમારી સાચી, કારણ કે મેઠામાં આપણો થોડો હાથ પેલો છે, ભારે છે.
લો પકડો આ મેઠું.
બરોબર.
લ્યો, મસ્ત ઢોકી દો અને 5-10 મિનિટ ચડવા દો એટલે આપણી દાલ કમ્પ્લીટ તૈયાર.
સારું,
પેલું ઢોકી દો, લાવો ઢોળો શીબુલો. Complete complete. લો પકડો, કોથમીર નાખી દો હવે.
કમ્પ્લીટ હે?
રાખો એમ.
ભાતે બફાઈ ગયા કમ્પ્લીટ કરીને બીજો સુલો કરીને તમારે હજી પાર આવ્યો નહીં.
હા તે લ્યો, હવે તમે તમારી તૈયારીઓ કરી દો. દાલ કમ્પ્લીટ થઈ ગઈ હે, હું લઈ જાઉં.
તૈયારીઓ કરેલી છે, લઈ જોડો તાર.
મેલ દો
લ્યો હું આવું તાન.
તમે બે હોય તો જવું હોય,
તમે વાયરો, હું જાઉં છું. એ તો વાયન જોડે રહો એના.
લે
બાળ સાટવા જવું છે બાળ.
તમે તો બધું સાટીએ ભાઈ.
હવે પેલી કોથમીર ના જીરું પડી લેતા આવજો તાર.
હા તમે જ હું એનો તો બે હતો કોઈ નેસ કે તો દાળ બનાવી નાખી. હવે આયા તમે
નેસ કરી એટલે હું તરતા હતા
દોઢાઈ ઓછી કરો ને કે મેર નહીં આવે પાછું.
તો નેસ કરીને એટલે હું નેસ કરીને એટલે હું
લ્યો આ તમારે જે કરવું એ કરો, બખાડો કર્યાનો
વઘાર કરવાનો, તડકો મારવાનો, નાખો અંદર જીરું.
અમારો તે.
કઈ થઈ ગયો તો કમ્પ્લીટ.
થઈ ગયું ના થઈ ગયું ભલાજી? હા, તો મારો તડકો મારો તો હડો એમાં.
માથા આવો થોડા.
ના, અમારું કામ છે.
પેલી કોથમીર નાખી દો અંદર. હેડો, તડકો તૈયાર થઈ ગયો હવે, મિક્સ કરી દઈએ હવે.
મિક્સિંગ દાબીને કરો.
દાબીને એટલે કોઈ લોટ બધા જ બેઠો નહીં તે હાથથી કરું હું. દાબીને કરો એટલે હું વળી
ડુંગળી.
પેલું બનાવવાનું હતું રાઈસ. રાઈસ.
જીરા રાઈસ.
ચમ આયા નહીં હજી?
બે બે લપ છે આરે ધરતીનો ભાર.
પણ ગરમી બહુ નહીં? હમણાં બહુ બફારો મારો બા.
ચોમાસું આવ્યું, વરસાદ આવશે હવે ભાવ.
રાતે આવ્યો તો બહાર ઊંઝો તો જબ્બર આવ્યો.
રાતે આવ્યો તો ખબર, હું તો પલર્યો હતો.
પલરી ગયા તમે, પલરી એ જ્યાં
પલરી ગયા હતા, પલરી.
અને આવી ભાષા ચોઈ લાયા છે ઘર.
પલરી એ જ્યો.
અમે પલરી ગયા હતા.
આગો દવા થોડું આગું કરો હડો.
ડુંગળી મેં લઈ લીધી.
સારું કહેવાય એટલું હડો.
ઓહો,
લાવ હું કઈ આગું કરો હડો.
હાલો બે થાળી હાલો. પેલી ડાલે હાલ દો ના હોય બધા.
હાલી જ દઉં એમ તો, તમે ચમચીથી ખવડાવું પડે, ચિંતા કરો.
તમારું ખવડાયેલું હજમ ના થાય.
બધું થાય.
તો ખવડાવેલો કાઢ નાખો એમ તો
લાવ લાવ,
પાડો તો રેતી ગયો લે.
ધરાઈ રહ્યા લાગી હી રે.
ઘરે નહીં રહ્યો
ડુંગળી ખાતા ને બેઠા બેઠા.
એવું આલી લોબુ લોબુ.
લેબરો.
લેબરો ચોય શીશા લે તમે આવું લેબરો ને ફેબરો.
બસ બસ બસ.
તમે ચાલુ કર દો, વાંધો નહીં. દાલ ફ્રાય ને જીરા રાઈસ. હા ભાઈ વાહ, આ દાળ શાકવી પડશે, ગરમ છે.
મિત્રો જબરજસ્ત, કોઈ કીધા જેવું જ નહીં. એવું હોટલમાં ખાઈએ ને એવો જ સ્વાદ આવવાની મજા આવી જાય ઉપર.
તો મિત્રો, આજ અમે ખેતરમાં બનાવ્યા છે દાલ ફ્રાય, જીરા રાઈસ અને જોડે ડુંગળી. બહુ મજા આવે ખાવાની અને મસ્ત હવાય સારી હ, સુપર.
મિત્રો, આ દાલ ફ્રાય અને જીરા રાઈસ એકદમ સુપર બનાવી.
સુપર સુપર, ભૂખ લાગી.